Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hub માં. આજે હું સ્પેશિયલ તમારા માટે લઈને આવી છું શિયાળાની ફેવરેટ એવી આઈટમ એનર્જેટિક પાક. જો તમે, કેટલો સરસ બનેલો છે મારો આ એનર્જેટિક પાક. શિયાળામાં જ્યારે તમે આ એનર્જેટિક પાક ખાશો ને, તો એટલી બધી એનર્જી તમારામાં ફીલ થશે કે તમને એવું લાગશે કે વાહ, આ એનર્જેટિક પાક તો હું દર શિયાળે જરૂરથી બનાવીશ અને બાળકોને મોટા દરેકને આ જરૂરથી ભાવશે, because એટલો હેલ્ધી છે અને એટલો ટેસ્ટફુલ પણ છે. બધા જ ઇન્ગ્રીડિયન્ટ ઘરના યુઝ કરીને વિડીયોને વચ્ચેથી સ્કીપ ન કરશો અને લાસ્ટ સુધી જોજો, because આ એનર્જેટિક પાક એટલો ટેસ્ટી બનશે કે તમને એવું થશે કે વાહ, દર શિયાળે હું આ જરૂરથી ટ્રાય કરીશ. જો એ પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ફ્રેન્ડ્સ, તો પહેલા સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું બિલકુલ ના ભૂલશો, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે આ એનર્જેટિક પાક. એનર્જેટિક પાક બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો જાડો લોટ લીધેલો છે. જો તમે, જે નોર્મલ આપણો લોટ હોય છે રોટલીનો એ નથી, એનાથી થોડું જાડો એવો, જે ભાખરીનો લોટ આપણે કહી શકીએ એ જાડો લોટ લીધેલો છે. એક વાટકો જેટલો જાડો લોટ લીધેલો છે, સાથે એક વાટકા જેટલો મેં ગોળ લીધેલો છે, જે દેશી ગોળ છે, અને અડધા વાટકા જેટલો, અડધા નહીં પણ પોણા વાટકા જેટલો મેં ગુંદ લીધેલો છે, જે એકદમ સરસ ઝીણો ગુંદ આવે છે એ ગુંદ લીધેલો છે. એક વાટકો જેટલો કાજુ, બદામ અને અખરોટ. બધી વસ્તુ તમે ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે અથવા ઓછું રાખી શકો છો. સાથે એક વાટકો જેટલું ઘી લીધેલું છે અને એક ગળગળું નાળિયેર લીધેલું છે. હવે બનાવવાનું શરૂ કરીએ આપણે. મારા નાળિયેરનો પાવડર છે એ રેડી છે. જો તમે, આ ગળગળા નાળિયેરની મેં પેલા છાલ ઉતારી, રિમૂવ કરી અને એને એકદમ સરસ ખમણી અને પછી મિક્સરમાં એક આટો મરાવી લીધો, એટલે એકદમ સરસ ઝીણો ભૂક્કો એવો તૈયાર થઈ ગયો. જે રીતે તમે માર્કેટમાંથી નાળિયેરનું ખમણ મળે છે એવો તૈયાર થઈ ગયો છે. તમે માર્કેટમાંથી પણ નાળિયેરનું ખમણ લઈને યુઝ કરી શકો છો, બટ ગળગળો નાળિયેર છે એ એકદમ પ્રોટીનથી ભરપૂર હોય છે. નાળિયેરના ખમણ કરતા એ વધુ સારું હોય છે, એટલા માટે હું એનો યુઝ કરું છું. હવે એ એનર્જેટિક પાક બનાવવા માટે સૌથી પહેલા એની અંદર હું ઘી એડ કરું છું. થોડા પ્રમાણમાં, બધું ઘી આપણે એડ નથી કરી દેવાનું અત્યારે, થોડા પ્રમાણમાં આની અંદર હું ઘી એડ કરીશ. હાફ પોર્શન કહી શકાય, હાફ પોર્શન અત્યારે હું એની અંદર ઘી એડ કરી દઉં છું. અને ઘી એકદમ સરસ ગરમ થાય ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, જો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની રહી ગઈ હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન સાઈડમાં જે બેલ આઇકન આપે છે રાઈટ હેન્ડ સાઈડ, તો એના પર ક્લિક કરવાનું બિલકુલ ના ભૂલશો, એટલે મારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે.
જ્યારે આ એનર્જેટિક પાક આપણે ઘરે બનાવશું ને અને બાળકો ખાશે ને, તો એટલું પ્રોટીનથી ભરપૂર છે કે તમે જ્યારે જ્યારે પણ આ શિયાળામાં બાળકો ખાસ ખવડાવજો, જ્યારે પણ બાળકો ખાશે શિયાળાની અંદર, તો ત્યારે એને ઉનાળામાં કોઈ પણ જાતની બીમારી નહીં થાય. Because જેટલા પણ પ્રોટીન, વિટામિન્સ જેટલા પણ એને શિયાળામાં ખાઈ શકે એટલા ખવડાવી દેવા, તો ઉનાળામાં બાળક વધારે પ્રમાણમાં બીમાર નહીં પડે. અને હા, શિયાળામાં પણ એને પ્રોટીન, વિટામિન જેટલા મળશે એટલા સારું જ છે એના બોડી માટે, એના વિકાસ માટે, એના ગ્રોથ માટે, તો જરૂરથી ખવડાવજો. અને હા, એની સાથે સાથે મોટા માટે પણ એટલું જ જરૂરી છે. તો હું તો દર વખતે શિયાળામાં આ રીતના એનર્જેટિક પાક બનાવીને ડબ્બા ભરીને રાખું છું. દર 15 દિવસે આ રીતે એનર્જેટિક પાક બનાવવાનો અને ઘરના દરેક મેમ્બરને ખુશ ખુશ કરી દેવાના. એટલે આ જ્યારે પણ બાળકો, મોટા, કોઈ બી લોકો જ્યારે પણ આ ખાશે ને, ત્યારે એનામાં એટલો સ્ટેમિના આવી જશે કે તમે ખુશ ખુશ થઈ જશો. Because આ જે છે એ ઘરનો બનાવેલું અને પ્લસમાં ઘરના જ બધા ફ્રેશ ઇન્ગ્રીડિયન્ટ, ઘરના જ ડ્રાયફ્રૂટને આપણે સેલો ફ્રાય કરીને યુઝ કરશું. હવે મારું જે ઘી છે એ એકદમ ગરમ થઈ જાય પછી એની અંદર આપણે આપણો ગુંદ નાખીને એને તળી લેશું, થોડો આમ તો ફ્રાય કરી લેશું. બીજી એક વાત શેર કરું ફ્રેન્ડ્સ, આ જે ઘી છે એ મારું ઘરનું જ બનાવેલું ફ્રેશ ઘી છે, પ્યોર ગાયનું ઘી છે, જેનો હું યુઝ કરું છું અત્યારે આ બનાવવામાં. આમ તો ફ્રેન્ડ્સ, મેં ઘણી બધી વાર તમને કીધેલું જ છે, ફરી પાછું એક વખત રિપીટ કરી દઉં છું. તમે કોઈ પણ રેસિપી મારે બનાવો છો, એમાં ક્યાંય પણ તમને ડિફિકલ્ટી આવે છે, કોઈ બી વસ્તુ તમારાથી પ્રોપર નથી બનતી, તો તમે એટ એ ટાઈમ એ વિડીયો નીચે મને કમેન્ટ કરો અને હું તમને એટ એ ટાઈમ એ કમેન્ટનો જરૂરથી રિપ્લાય આપીશ. એટલે તમારી જે રેસિપી છે એને બિલકુલ હું ખરાબ નહીં થવા દઉં. ફ્રેન્ડ્સ, યુટ્યુબ પર મારી જે આ ચેનલ મેં બનાવી છે એ એક જ હેતુથી મેં બનાવી છે. આજે તમારી સાથે એ પણ હું શેર કરું છું કે યુટ્યુબ પર મેં એટલા માટે ચેનલ બનાવી છે કે આપણી જે અમુક ઓથેન્ટિક રેસિપી છે, જે અત્યારે જનરલી લુપ્ત થઈ ગઈ છે, કોઈ બનાવતું નથી, તો એ બનાવી હોય, ફોર એક્ઝામ્પલ મીઠા પુડલા છે, તો ઘણા બધાની એમાં ડિફિકલ્ટી આવતી હોય કે મીઠા પુડલા ખાવાનું તો ખૂબ જ મન થાય પણ ઘરે પ્રોપર બનતા નથી, પલટાવી નથી શકતા આપણે, લોઢીમાં ચોટી જાય છે અથવા ગયડા બહુ નથી થતા, ઘણા બધા પ્રશ્ન આવે છે. તો કઈ રીતે બનાવી શકો એકદમ ઇઝીલી અને એકદમ સરસ ટેસ્ટફુલ એવા, તો એ પણ મેં શેર કરેલા છે. એ ટાઈપની ઘણી બધી ઓથેન્ટિક રેસિપી અને સાથે સાથે સ્ટ્રીટ ફૂડ પણ. તો હવે સ્ટ્રીટ ફૂડ પણ તમે જ્યારે બહારે ખાઓ છો ત્યારે એ અનહેલ્ધી હોય છે, બટ એ સ્ટ્રીટ ફૂડ તમે ઇઝીલી ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી અને પરફેક્ટ બહાર જેવો જ તમને ટેસ્ટ, જ્યારે તમે ઓર્ડર કરેલો હોય સ્ટ્રીટ ફૂડ એવું તમને લાગશે, એવા જ ટેસ્ટનું સ્ટ્રીટ ફૂડ તમે ઘરે ઇઝીલી બનાવી શકશો. તો એના પણ હું ઘણા બધા વિડીયોઝ તમારી સાથે શેર કરું છું. તો ખાસ મારી એવી ઈચ્છા હતી કે અત્યારે જે બહારનું જે ફૂડ અનહેલ્ધી ફૂડ છે એ બાળકો અને આપણા ઘરના મોટા દરેક ખાય, એના કરતા આપણે હેલ્ધી વર્ઝન બનાવીને એને ઘરે બધાને ખવડાવીએ તો બાળકો અથવા મોટા કોઈ પણ નહીં બીમારીનો પ્રશ્ન ના આવે અને હેલ્ધી ફૂડ એને ઓલવેઝ મળી રહે. તો એટલા માટે મેં આ ખાસ યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી છે કે તમે અવનવી રેસિપી મારી જરૂરથી લાઈક કરો અને શેર પણ કરો, એટલે મને પણ ખ્યાલ આવે કે મારી આ અવનવી રેસિપી તમને પસંદ આવે છે. ફ્રેન્ડ્સ, તમે બનાવો છો, જોવો છો, તો સાથે સાથે લાઈક ને શેર પણ કરો, એટલે વધારે ને વધારે લોકો સુધી આ મારી બધી રેસિપી પહોંચી શકે.
હવે મારું જે ઘી છે એ ગરમ થઈ ગયું છે કે નહીં ચેક કરીએ આપણે. એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર થોડા થોડા પ્રમાણમાં ગુંદ એડ કરી અને એને તરી લેશું. આ રીતે ચલાવતા જશું ને ગુંદ બધો તરી લેશું. જુઓ તમે ફ્રેન્ડ્સ, મારે તો થોડી અત્યારે ઉતાવળ હતી એટલે મેં સાથે નાખી દીધો, પણ મેં તમને ફર્સ્ટ ટાઈમ જે રીતે બતાવ્યું હતું કે આ રીતે અલગ અલગ છૂટો છૂટો ગુંદ નાખવાનો, તો દાણા દાણા તમારા એકદમ સરસ છૂટા થશે, ભેગા નહીં થઈ જાય. એકદમ સરસ ગુંદ મારો તળાઈને ફૂલીને એકદમ સરસ મોટો થઈ જાય છે. હજી એક બીજી ટિપ્સ આપું ફ્રેન્ડ્સ, તમારી પાસે જો જૂનો ગુંદ હોય, ઘરમાં પડેલો હોય, ગયા વર્ષે લીધો હોય અને ઉપયોગ ઓછો થયો હોય ને બચ્યો હોય તો કાંઈ વાંધો નહીં, એ ગુંદ તમારો છે ને ભેગો થઈ ગયો હશે, પણ ચિંતા ન કરશો, એવું ન વિચારશો કે ગુંદ મારો બગડી ગયો છે, હવે એનો કેમ યુઝ કરીશ. એના બદલે એ ગુંદને શું કરશો, તમે દસ્તેથી પહેલા ભૂકો કરી નાખજો અને ભૂકો કરી અને એને તડકે સૂકવી દેજો. એનાથી શું થશે કે તમારો ગુંદ જે આ રીતે માર્કેટમાંથી તમે મળે છે એ રીતે છૂટો એકદમ સરસ રેડી થઈ જશે. હવે હું આમાં એક સાથે ઘી એટલા માટે એડ નથી કરી દેતી because એ ઘી છે એ વધુ ગરમ થશે તો ઘી દાજિયાની સ્મેલ આવશે. આપણે જે એનર્જેટિક પાક બનાવશું એનો ફ્લેવર એ ઇન્હેન્સ નહીં કરી શકે પ્રોપર, એટલા માટે હું આની અંદર એક સાથે બધું ઘી એડ નથી કરી દેતી. થોડા થોડા પ્રમાણમાં ઘી એડ કરશું ને આપણે આપણા બધા ડ્રાય ફ્રૂટ્સ, ગુંદ બધું સરસ તળી લેશું. ફરી પાછું આની અંદર હું આ રીતે ગુંદ એડ કરી દઈશ. આ રીતે જો ફ્રેન્ડ્સ, છૂટો છૂટો નાખવાનો, એક સાથે ન નાખી દેતા, નહીં તો શું થશે, ચીપકી જશે. બધો ગુંદ મારે આ રીતે હું તળીને રેડી કરી લઉં છું. એમાં ફરી પાછું હવે હું બાકીનું જે મારું બચેલું ઘી છે એને એડ કરી દઈશ. ફ્રેન્ડ્સ, આ ઘી તળવા માટે છે ને અલગ લેવાનું અને તમે જે પાક બનાવો એના માટે અલગ લેવાનું. એટલે અત્યારે મેં તળવા માટે એક બાઉલ જેટલું લીધેલું છે. જ્યારે હું પાક બનાવીશ ત્યારે પણ પાછું સેમ એ જ ક્વોન્ટિટીમાં એક વાટકા જેટલું ઘી લઈશ. જેટલો તમે લોટ લ્યો છો એટલો જ ગોળ ને એટલું જ ઘી. હા, ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે અથવા ઓછું કરી શકો છો. મારો જે ગુંદ છે એ બધો તળાઈ ગયો એટલે મારું બધું ઘી છે એ એબ્ઝોર્બ થઈ ગયું હતું, એટલા માટે મેં આમાં ફરી પાછું થોડું ઘી એડ કરેલું છે. હવે એ ઘી ગરમ થશે એટલે પછી મારા બાકીના જે ડ્રાયફ્રૂટ્સ છે, કાજુ છે, બદામ છે, અખરોટ છે, એને હું સેલો ફ્રાય કરી લઈશ. મારું જે ઘી છે એ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર મારી બધી બદામ એડ કરી દઈશ.
અને એને લાઇટલી ઘીમાં રીતે સેલો ફ્રાય કરી લઈશ. મારી બદામ છે એ એકદમ સરસ રોસ્ટ થઈ ગઈ છે. હવે પેલા એને આપણે કાઢી લેશું. હવે એની અંદર બધા કાજુ એડ કરી દઈશું. એને પણ સેમ એ જ રીતે એકદમ સરસ સાતળી લેશું પહેલા ઘીની અંદર. મારા કાજુ છે એ એકદમ સરસ સતળાઈ ગયા છે ઘીની અંદર. હવે એને પણ આ રીતે હું બધા કાઢી લઈશ. એન્ડ હવે લાસ્ટમાં અખરોટ. મારી અખરોટ પણ એકદમ એકદમ સરસ બધી સતળાઈ ગઈ છે, એને પણ કાઢી લેશું આપણે. લાઇટલી એને અખરોટને એક જ મિનિટ માટે રોસ્ટ કરવાની, બહુ વધારે રોસ્ટ નહીં કરવાની. જો તમે, મારા બધા ડ્રાયફ્રૂટ છે એકદમ સરસ ઘીમાં સતળાઈ ગયા છે અને રેડી થઈ ગયા છે. હવે આ ઘીની અંદર આપણે આપણો જે લોટ છે એ એડ કરશું અને એને એકદમ સરસ મિક્સ કરી લેશું પહેલા. ફ્રેન્ડ્સ, આ ઘી જે છે અત્યારે લોટમાં હું મિક્સ કરીશ એટલે શું થશે કે ઓલરેડી મેં બધું એમાં સેલો ફ્રાય કરેલું હતું. મેં કીધું તમને એ રીતે કે આની અંદર તમારે હજી થોડું ઘી એડ કરવું પડશે. એટલે આની અંદર સૌથી પહેલા હું હજી અડધા વાટકા જેટલું ઘી એડ કરું છું અને એકદમ સરસ એને મિક્સ કરી લેશું.
મારા લોટને છે એ એકદમ સરસ જ્યાં સુધી એ ગોલ્ડન બ્રાઉન ન થઈ જાય, થોડો રેડ કલર પકડી લેશે, લાઇટ રેડિશ, ત્યાં સુધી આપણે એને એકદમ સરસ સતત ચલાવતા જશું અને પકાવી લેશું. હવે આની જ સાથે સાથે અત્યારે મારી પાસે આ ટોપરાનું છીણ છે, એ એડ અત્યારે હું નહીં કરું. જે મારું ગળગળું નાળિયેર મેં તમને કીધું એ રીતે રેડી કરીને રાખેલું છે, અત્યારે એડ નથી કરવાનું, because શું થશે, નહીં તો એ તરત જ ઘી બધું છે એ સોક કરી જશે. એટલા માટે લોટ જ્યારે શેકાવા આવે ત્યારે આ નાળિયેરનું ખમણ તમારે એડ કરવાનું છે. સતત આ રીતે ચલાવતું જવાનું ને એકદમ સરસ એને શેકી લેવાનું. ફ્રેન્ડ્સ, આ જેટલું બનાવવું ઈઝી છે ને એટલું જ પ્રોટીનથી ભરપૂર અને ટેસ્ટી લાગશે. બાળકો જ્યારે આ એક પાક ખાશે ને, ખાલી એક કટકો, દિવસ આખાનો એક કટકો તમારો આખો થાક દિવસનો ઉતારી દેશે, પ્લસમાં એનર્જી ફીલ થશે તમને અને બાળકોમાં એટલો સ્ટેમિના આવી જશે કે રોગ પ્રતિકારક શક્તિ એટલી વધી જશે કે દરેક વસ્તુ એ ઇઝીલી કરી શકશે. Because અત્યારે બાળકોમાં તો રોગ પ્રતિકારક શક્તિ તો ખાસ ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે ફ્રેન્ડ્સ, because કોઈ બી સિઝન ચેન્જ થાય અથવા કઈ બી વસ્તુ તમે એવું બહારથી એને ફૂડ આપો તો એ તરત જ એને ઇન્ફેક્શન થઈ જાય છે અને બીમાર પડી જાય છે. તો એ ન પડે એના માટે ઘરના હેલ્ધી ફૂડનો તમે વધારે આગ્રહ રાખો અને સાથે સાથે આ રીતે પ્રોટીન જેમાં બાળકોને મળે, જેમાં એને ભરપૂર પ્રમાણમાં વિટામિન્સ મળશે, એ ટાઈપનું ફૂડ વધારે આગ્રહ રાખો. એને કોઈને કોઈ અલગ અલગ ટ્રીકથી, અલગ અલગ ટેસ્ટથી તમે ખવડાવવાની ટ્રાય કરો. સેમ જે તમે શાક બનાવો છો બાળકો નથી ખાતા તો કાંઈ વાંધો નહીં, ભીંડાનું શાક બનાવો છો, દૂધીનું શાક બનાવો છો, નથી ખાતા, ગ્રીન વેજીટેબલ્સ નથી ખાતા, તો એને પણ અલગ અલગ રીતે પ્રેઝન્ટ કરો. લાઈક ફ્રેન્કી, ફ્રેન્કીમાં તમે અલગ અલગ જે પણ શાક બાળક નથી ખાતું એ ફ્રેન્કીમાં વચ્ચે રોટલીમાં રોલ કરીને ભરી દો અને પછી ટમેટો કેચઅપ સાથે એને સર્વ કરો ઘીમાં એ રોટલીને શેકીને, એટલે એકદમ ક્રિસ્પી ટેસ્ટ પણ આવશે, ટમેટો કેચઅપ સાથે શાક અને રોટલી પણ ખાઈ લેશે ઇઝીલી. તો એ રીતે અલગ અલગ ટ્રીક સાથે તમે અલગ અલગ બધું ફૂડ બાળકોને ખવડાવી શકો છો. ફ્રેન્ડ્સ, મારા વિડીયોને સાથે સાથે લાઈક જરૂર કરજો, એટલે મને પણ ખ્યાલ આવે કે તમને મારી આ રેસિપી બધી ગમે છે. અને હા, જો બધું પસંદ આવે તો શેર કરજો, એટલે વધારે ને વધારે લોકો સુધી ઝડપથી પહોંચે. જો ફ્રેન્ડ્સ, લાઇટલી એનો કલર જે છે એ ચેન્જ થઈ ગયો છે. હજી આનો કલર લાઇટ રેડિશ ઉપર જશે, એટલે હજી આને 3થી 4 મિનિટ માટે આપણે શેકી લેશું. ફ્રેન્ડ્સ, આ શેકતી વખતે મેં જે થોડું એક્સ્ટ્રા ઘી રાખેલું હતું એ પણ મેં આની અંદર એડ કરી દીધું છે. અને હવે આ સ્ટેજ પર હું અત્યારે એની અંદર નાળિયેરનું ખમણ પણ એડ કરી દઈશ, એટલે એ પણ સાથે સાથે શેકાઈ જશે.
જો તમે, ઘી તરત જ સોક કરી ગયું. એટલે નાળિયેરનું ખમણ છે, જ્યારે લોટ શેકાવા આવે ત્યારે જ એડ કરવું. હજી આને 2 થી 3 મિનિટ માટે હું આ જ રીતે સતત ચલાવીશ અને શેકી લઈશ. ફ્રેન્ડ્સ, આપણો લોટ જે છે એ શેકાઈ રહ્યો છે ત્યાં સુધીમાં આપણા જે ડ્રાયફ્રૂટ્સ છે, જે બધા તળીને રેડી રાખેલા છે આપણે, એનો આપણે એક પેસ્ટ, સોરી, બારીક ભૂકો કરી લેશું. મતલબ એટલો બધો પણ બારીક નહીં, એનો આપણે મિક્સરમાં એક વખત ક્રશ કરી લેશું. જો તમને ક્રન્ચી ટેસ્ટ પસંદ હોય તો તમે આને ભૂકો કરવાની બદલે દસ્તાની મદદથી ખાંડીને પણ અધકચરા લઈ શકો છો. મતલબ ફાઇન પેસ્ટ, બારીક ભૂકો કરવાની જરૂરત નથી, નોર્મલ પણ તમે એનો યુઝ કરી શકો છો. લાઇટલી તમે હાફ ચોપ કરીને પણ યુઝ કરી શકો છો અને ક્રશ કરીને પણ યુઝ કરી શકો છો. અત્યારે આની અંદર હું ક્રશ કરીને યુઝ કરીશ, because બાળકો છે એ ચૂઝી હોય છે, અમુક ડ્રાયફ્રૂટ ખાશે, અમુક નહીં ખાય. તો હવે એના માટે એ ગોતી ગોતીને અલગ ન કાઢે એટલે હું એક સાથે બધાનો પાવડર બનાવીને લઈ લઈશ. જો ફ્રેન્ડ્સ, મારો જે લોટ છે એ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે તમને એવું લાગતું હશે કે આ આટલું ઘી આમાં એડ ન કરું તો ચાલે? બિલકુલ નહીં ચાલે, because જ્યારે તમે એની અંદર ડ્રાયફ્રૂટનો ભૂકો છે, ગુંદ છે, બધું એડ કરશો ને એટલે ઘી તરત જ બધું સોક કરી જશે. એટલે જો આ જ કન્સિસ્ટન્સીમાં તમારે તમારા લોટને શેકવાનો, થોડું અમથું ઘી એડ કરીને લોટ નહીં શેકવાનો, આ જ રીતે તમારે લોટ શેકવાનો. હવે ફ્લેમ સાવ સ્લો કરી અને મારો જે મેં પેસ્ટ, સોરી, બારીક ભૂકો કરેલો છે ડ્રાયફ્રૂટનો, એને એડ કરી દઈશ. થોડું એમ તો ક્રન્ચી ટેસ્ટ આવે એટલા માટે મેં સાવ એકદમ બારીક ભૂકો નથી કર્યો, અમુક અમુક બદામના કટકા ટુકડા જે છે મેં રાખી દીધા છે. હવે આને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. જુઓ તમે, આમાં ક્યાં તમારું ઘી ગયું બધું છે, સાવ કોરું થઈ ગયું છે આ બધું જ. એટલે આમાં જરૂર પડે તો તમારે વધુ ઘી પણ એડ કરવાનું, because આ બધું ઘી છે એ સોક કરી ગયું. જુઓ તમે, હતું આપણું એકદમ લિક્વિડ ટેક્સચર લોટનું, પણ આ જુઓ સાવ કોરું થઈ ગયું છે. હવે એની અંદર મારે થોડું ઘી વધારે એડ કરવું પડશે હજી. આની અંદર હાફ કપ જેટલું ઘી એડ કરું છું. જે રીતે મેં તમને પ્રમાણ કીધું હતું એ પરફેક્ટ છે, એ જ રીતે કરજો કે જ્યારે એક વાટકો ઘઉં, સોરી, એક વાટકો લોટ છે તો એક વાટકો ગોળ અને એક વાટકો ઘી. આ તળવા માટેનું ઘી જે છે એ તમારે અલગથી લેવાનું. એ જ મેઝરમેન્ટથી, એ જ માપથી મેં અત્યારે આ કરેલું છે. બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે મારું. જુઓ તમે, એકદમ સરસ બધું ડ્રાય ફ્રૂટ્સ મિક્સ થઈ ગયું છે.
હવે આની અંદર મેં જે ગુંદ તળીને રાખેલો છે એને પણ એડ કરી દેશું આપણે અને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે ગુંદથી બાળકોને એકદમ ક્રન્ચી ટેસ્ટ આવશે, એટલે ખાવાની ખૂબ જ મજા પડી જશે. ગુંદ પણ તરત જ બધું ઘી છે એ એબ્ઝોર્બ કરી જશે. એટલે શિયાળાની આ ફેવરેટ પાક છે કે બાળકોને શિયાળામાં ઘી પણ ઘરનું એકદમ ફ્રેશ એવું પેટમાં જશે, ડ્રાયફ્રૂટ્સ પણ જશે, ગોળ પણ જશે, જેનાથી એને ફૂલ સ્ટેમિના મળશે. એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું. હવે ગેસનો ફ્લેમ બંધ કરી અને મિક્સચર લાઇટલી ઠંડુ થાય એટલે એની અંદર આપણે ગોળ એડ કરશું. હવે આને નીચે ઉતારીને બરાબર મિક્સ કરી લઈએ. એકદમ સરસ આને પહેલા મિક્સ કરી લેશું કે મારો બધો ગુંદ છે એ એકદમ સરસ પ્રોપર મિક્સ થઈ જાય. જો તમે, બધો ગુંદ છે એ મારો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આની અંદર એક વાટકા જેટલો મેં ગોળ કાઢેલો હતો એ એડ કરશું અને મારો બધો ગોળ એકદમ સરસ આમાં પહેલા મિક્સ કરી લઈશ. જો તમે, મારો જે ગોળ છે એ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આને એક પ્લેટની અંદર આપણે ટ્રાન્સફર કરી લેશું. મારું બધું મિક્સચર આ પ્લેટની અંદર હું ટ્રાન્સફર કરી લઈશ અને એને એકદમ સરસ આ રીતે સ્પ્રેડ કરી લેશું. આ રીતે લાઇટલી એકદમ થોડો વજન દઈને પ્રેસ કરતું જવાનું અને ઇવનલી સ્પ્રેડ કરી લેવાનું. હજી ફ્રેન્ડ્સ, આની અંદર તમે જ્યારે લાસ્ટ સ્ટેજ પર જ્યારે આ તમારું કમ્પ્લીટ થઈ જાય છે ત્યારે આની અંદર તમે તમારી પાસે જો કાટલું હોય તો કાટલું પણ તમે એની અંદર એડ કરી શકો છો અથવા ડાયરેક્ટ ખાલી એકલો સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો, બટ મેં અત્યારે સ્કીપ કરેલું છે. નહીં કાટલું, નહીં સૂંઠ પાવડર, કોઈ બી વસ્તુનો મેં યુઝ નથી કરેલો, એટલે બાળકો છે એ ઇઝીલી ખાઈ શકશે અને તીખું નહીં લાગે, એટલા માટે આની અંદર હું સૂંઠ પાવડર પણ અવોઇડ કરું છું. તમે જો ઈચ્છો તો આની અંદર સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો. તો તૈયાર છે મારી એનર્જેટિક પાક. ખૂબ જ ઇઝી અને ખૂબ જ ડિલિશિયસ ટેસ્ટ આપતો અને ખૂબ જ ઝડપથી બની જશે આ એનર્જેટિક પાક છે ને, એકદમ ડિલિશિયસ. તો આજે જ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને આ શિયાળાની અંદર, તમારા ઘરના દરેક સદસ્યને આ શિયાળાની અંદર આ એનર્જેટિક પાક જરૂરથી ખવડાવજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. મહાદેવ to all.